માણાવદરમાં ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ બાટવા આંબલિયા દ્વારા મામલતદારશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હાલમાં જ ગઢડા શ્રી સ્વામિનારાયણ મંદિરમાં ડીવાયએસપી નકુમ દ્વારા પોલીસના હોદ્દા અને સત્તાનો દુરુપયોગ કરીને કાયદેસરના ટ્રસ્ટીઓને બળજબરીપૂર્વક સંસ્થાની ઓફિસમાંથી બહાર કાઢીને જે કૃત્ય કર્યું હતું તે બદલ તેમની સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી હરિભક્તોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. ઉપરાંત જૂનાગઢ જવાહર રોડ સ્થિત મુખ્ય સ્વામિનારાયણ મંદિરમાં ગેરકાયદેસર રીતે જે ટ્રસ્ટીઓ વહીવટ કરે છે તેમની સામે પણ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ સાથે મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજરોજ ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ આંબલિયા તેમજ ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ બાટવાના હરિભક્તો દ્વારા મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ગઢડાની જે ઘટના ઘટી છે તેને અમે વખોડી કાઢીએ છીએ. તેમજ જુનાગઢ ટેમ્પલ બોર્ડની અંદર જે ટ્રસ્ટી મંડળમાં ટ્રસ્ટીઓને બળજબરીપૂર્વક બહાર કાઢવામાં આવ્યા છે એ ઘટનાને પણ વખોડી કાઢીએ છીએ અને અમારી માંગણી છે કે આમાં યોગ્ય તપાસ થઈ અને યોગ્ય ન્યાય મળે.